ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હવે નજીકમાં છે અને એક પછી એક જે જિલ્લાઓ છે તેમની અંદરના જે ભાજપના કકળાટ છે તે સામે આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે અમરેલીની અંદર ક્યાંક જૂથવાદ હોય, ગ્રુપની અંદર ઘણા બધા મેસેજો વાયરલ થઈ રહ્યા હતા કે જેમના થકી કોઈક રાજીનામા આપવા માટે તૈયાર થયું હતું, પરંતુ ક્યાંક તેમણે આ રાજીનામા પાછા પણ ખેંચી લીધા હતા. પરંતુ આવી જ ઘટના ફરી એકવાર ક્યાંક કચ્છમાં બની છે. ભુજની જે નગરપાલિકા છે તેમની અંદર ક્યાંક ભાજપની અંદર આંતરિક જૂથવાદ હોય તેવું સામે આવ્યું છે, કારણ કે એક audio viral થયો છે અને એ ઓડિયો ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે નગરપાલિકાના પ્રમુખ છે ક્યાંક તેમને હપ્તા લેવામાં રસ હોય છે, ક્યાંક એમને ટકાવારીમાં રસ હોય છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે ઓડિયો ઘણા બધા વાયરલ થયા છે, આંતરિક જૂથવાદ હોય તેવી પણ ક્યાંક માહિતી સામે આવી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ભાજપ શાસિત ભુજ નગરપાલિકાના પ્રમુખ અને ભાજપના જે નગરસેવકો છે તેમની વચ્ચે અત્યારે ક્યાંક આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે અને આ જ આંતરિક વિખવાદનો એક પુરાવો અમારી પાસે એ છે કે એમની જ જે ભાજપનું ગ્રુપ છે તેમાં એક audio viral થઈ રહ્યા છે. ભુજ નગરપાલિકા પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવા માટે ભાજપ નગરસેવકે ગ્રુપમાં આ audio viral કર્યો છે અને ઓડિયોમાં પણ સ્પષ્ટ એવું સંભળાઈ રહ્યું છે કે જે આ નગરપાલિકાના પ્રમુખ છે, મહિલા નગર પ્રમુખ છે, તેમને ક્યાંક ટકાવારી મેળવવામાં જ રસ હોય છે. ભુજ શહેર વોર્ડ નંબર 4ના નગરસેવક રાજેશ ગોરે આ ઓડિયો છે તે વાયરલ કર્યો છે અને એમની સાથે તેમનો એવો આક્ષેપ છે કે મહિલા પ્રમુખને માત્ર ટકાવારી લેવામાં જ રસ છે. કચ્છ જિલ્લા ભાજપ વિરુદ્ધ ભુજ નગરપાલિકા પ્રમુખ કામગીરી કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ અહીં બતાવવામાં આવ્યો છે, કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને કથિત ઓડિયોમાં પાલિકા પ્રમુખ 4 ભ્રષ્ટાચારી કર્મચારીઓને છાવરતા હોવાનો પણ ઉલ્લેખ અહીંયા કરવામાં આવ્યો છે. કથિત audio viral થતાં જ અત્યારે ભુજ નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. સૌથી પહેલા તો અમારી પાસે જે ઓડિયો આવે છે એ તમને અમે સંભળાવીએ.
ચેરમેન, ઉપપ્રમુખ અને શાસક પક્ષના નેતા, ચેરમેન, ઉપપ્રમુખ, શાસક પક્ષના નેતા, જો આ બેન તમારા કંટ્રોલમાં ન હોય તો તમે આ ગ્રુપમાં લાઈવ મેસેજ નાખજો. મારામાં ટિપ્પણીયા છે કે હું પ્રેસ મીડિયા બધાને બોલાવીને આ બધા મેસેજ સંભળાવીશ. માત્ર ને માત્ર આ બેનમાં ટકાવારીમાં જ રસ છે ને આ બેન ભ્રષ્ટાચારી ચાર કર્મચારી છાવરે છે, ભ્રષ્ટાચારી ચાર કર્મચારી છાવરે છે આ બેન. ભુજ નગરપાલિકાના પ્રમુખની વિરુદ્ધમાં, ભુજ નગરપાલિકાના પ્રમુખની વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત કરો. જો તમારે ન થતો હોય તો તમે અત્યારે ફેંકી આ હું જેમ બોલું છું એમ તમે બોલજો ગ્રુપમાં, તો હું પોતે વિસ્તારના લોકો આખા ભુજ શહેરની જનતાને લઈને જઈશ કે આ બેન ક્યાંય ચાલે એમ નથી. બેનને ખાલી ટકાવારીમાં જ રસ છે, બેન ખાલી ટકાવારી જ લે છે, પૈસા લે છે, એમાં જ રસ છે બેનને. હું પોતે ભુજ શહેરની જનતાને ભેરો કરીશ, મારામાં ટપણીયા છે. પ્રમુખ સાહેબ, તમે એવો લેટર લખ્યો છે કે પક્ષકાર તરીકે મને કાઢી નાખો, તો બેન એમ કેમ ચાલે આ બધા વિષયમાં? તમે ભારતીય જનતા પાર્ટીના નગરપતિ છો. ભારતીય જનતા પાર્ટી kutch જિલ્લાએ તમને આદેશ કર્યો છે આ બધી અમલવારી કરવાની, તો તમે આવી રીતે કેમ લખીને આપી શકો? એનો મતલબ એ થાય છે કે તમે kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં જાઓ છો ને kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં તમે કામ કરો છો. ભુજ નગરપાલિકાના પ્રમુખ ચાર ભ્રષ્ટાચારી કર્મચારીની સામે છે. આજે આરસીએમની તારીખ હતી, ત્યાં આરસીએમ એવો કીધો કે તમારા પ્રમુખે એમ કીધો છે કે મને પક્ષકાર તરીકે કાઢી નાખો. બેન, એમ કેમ તમે નીકળી શકો પક્ષકાર તરીકે? તમે અત્યારે ભુજ નગરપાલિકાના પ્રમુખ છો, ભુજ શહેરના પ્રથમ નાગરિક છો અને તમને kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ ભુજ નગરપાલિકાના પ્રમુખ તરીકે બેસાડ્યો છે અને ભુજ નગરપાલિકાના પ્રમુખ તરીકે તમને જે નિર્ણય લેવાનો હોય એ બધા નિર્ણયોમાં kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ તમને આદેશ કર્યો છે આ કર્મચારીની વિરુદ્ધમાં, તો તમે એમ કેમ લખીને દઈ શકો? એનો મતલબ એ કે તમે kutch જિલ્લા ભાજપની વિરુદ્ધમાં છો. તો બેન, એમ તો ચાલે નહીં ને.
હવે અહીંયા ઓડિયોમાં જે રીતે આપણે સાંભળ્યું એમાં સ્પષ્ટ એવું જણાઈ આવે છે કે kutch જે જિલ્લા ભાજપ છે તેમની વિરુદ્ધ ભુજ નગરપાલિકાના જે આ મહિલા પ્રમુખ છે તે કામ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે જે આ નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે હમણાં જ હવે નગરપાલિકાઓની પણ ચૂંટણીઓ આવવાની છે. એ દરમિયાન જો આ audio viral થયો છે તો કંઈક તેમાં જે સૂચન કરે છે કે આ વિડીયોના આધારે હવે પછી ચૂંટણીની અંદર શું કરવું જોઈએ, કારણ કે જો ભાજપને બદનામ કરવાની વાત હોય તો ક્યાંક મહિલા પ્રમુખને બીજી વખત ટિકિટ આપવામાં પણ ન આવે. અને હવે જ્યારે ભુજ નગરપાલિકા છે તે અવારનવાર ચર્ચાનો વિષય બની છે અને એમાં પણ જ્યારે મહિલા પ્રમુખનો આ રીતે ક્યાંક ભ્રષ્ટાચાર કરતો પૈસા લેવાની જે વાત અત્યારે એમના જ ગ્રુપમાં વાયરલ થઈ રહી છે અને ક્યાંક ધીમે ધીમે અત્યારે જે ભાજપ છે તેમાં જ કકળાટ સામે આવી રહ્યા છે, કારણ કે હવે બધા જ લોકોને લગભગ ટિકિટ જોઈતી હોય છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવે એટલે બધા જ લોકો એવું ઈચ્છતા હોય છે કે આ પદ મને મળે, આ પદ બીજાને ન જાય, અને એ જ બાબતે ક્યાંક ને ક્યાંક આવા ઓડિયો છે તે વિડીયો છે તે વાયરલ થતા હોય છે. અને કોઈકને ટિકિટ જોઈતી હોય, કોઈક કોઈકનું કામ ન કરતું હોય, એટલે કે જે સરકાર છે જેમની ઉપર આ અધિકારી છે તે કામ ન કરતા હોય એટલે ક્યાંક કોઈકને રાજીનામા આપવા પડતા હોય છે, પરંતુ અંદરખાને ફરી એક વખત બધું ગોઠવાઈ જતું હોય છે અને રાજીનામા પરત ખેંચાઈ લેવામાં આવતા હોય છે. હવે જોવાનું છે કે આ audio viral થયો છે તો મહિલા પ્રમુખ શું કહેશે, કારણ કે આ ઓડિયો એમના તરફી છે.
એ જોવાનું છે કે આ મહિલા પ્રમુખ છે તે હવે શું જવાબ આપવાના છે. તમને શું લાગે છે, જે રીતે અત્યારે આંતરિક વિખવાદ, જૂથવાદ જે ચાલી રહ્યો છે, એક પછી એક આવા audio viral થઈ રહ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.